નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત પ્રતિ બેરલ સિત્તેર ડોલરની નીચે આવીને ઓગણસિત્તેર પોઈન્ટ અડસઠ ડોલર પ્રતિ બેરલ પર ટ્રેડ થઈ રહી છે. વીસ ડિસેમ્બર ઓગણીસો ત્રેવીસ પછી છેલ્લા નવ મહિનામાં ક્રૂડ ઓઇલના ભાવનું આ સૌથી નીચું સ્તર છે. જો કાચા તેલની કિંમતોમાં આ ઘટાડો લાંબા સમય સુધી ચાલુ રહે તો સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરી શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો મોંઘવારીનો સામનો કરવામાં મદદ કરી શકે છે. રાશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. ગુજરાતમાં બોતેર લાખ નેશનલ ફૂડ સેફ્ટી એક્ટના કાર્ડ ધારકો છે, એટલે કે રાશનકાર્ડ ધારકો છે, જેઓ રાજ્ય સરકારના સસ્તા અનાજનો લાભ મેળવે છે. જો કે ઘણીવાર સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજ ચોરી અને ગેરરીતિ જેવી ઘટનાઓ સામે આવે છે, જેને અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારના આ નિર્ણયમાં હવે ફક્ત લાયસન્સ ધરાવતા દુકાનદારો જ સસ્તા અનાજની દુકાન ચલાવી શકશે. રાજ્ય સરકારના આ નિર્ણયથી દુકાનદારોની મનમાની પર લગામ લગાવવામાં આવી છે, જેથી દુકાનદારો ગમે ત્યારે રજા રાખી શકશે નહીં. અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. તે મુજબ નવ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ રહેશે. આ સિવાય અગિયારથી બાવીસ સપ્ટેમ્બર દરમિયાન વરસાદની વધારે સંભાવના છે. આ દરમિયાન પંચમહાલ, મહેસાણા અને બનાસકાંઠામાં ભારે વરસાદ પડી શકે છે. તેમજ મધ્ય ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ આવી શકે છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી ભારે તેમજ પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધારની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધારમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ ચૌદ જૂન બે હજાર ચોવીસ હતી, જેને દ્વારા ત્રણ મહિના વધારીને ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરાવવા માંગતા હોય તે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલા આ કાર્ય કરી શકે છે.
બાકી ખેડૂતોને ચાર હજારનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે, જે મુજબ સત્તરમો હપ્તો અઢાર જૂને બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજનાના સત્તરમા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે, જેનું મુખ્ય કારણ ઈકેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો છો તો તમારા ખાતામાં એક સાથે બે હપ્તા આટલે સત્તર અને અઢારમો હપ્તો એક સાથે જમા કરવામાં આવશે. જ્યારે મિત્રો, ગુજરાત સરકારે જણાવ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાંથી બે લાખ બાસઠ હજાર પચાસ ખેડૂતોની બાદબાકી કરવામાં આવી છે. જે ખેડૂત ભાઈઓ ઇન્કમટેક્સ રિટર્ન ભરતા હોય છતાં લાભ લેતા હતા, અથવા તો અમુક ખેડૂત ભાઈઓ પતિ પત્ની બંને લાભ લેતા હતા, તો અમુક ખેડૂતો એવા હતા કે જેમને પેન્શન મળતું હોવા છતાં લાભ લેતા, આવા તમામ ખેડૂતોના નામ પીએમ કિસાન યોજનામાંથી રદ કરી દેવામાં આવ્યા છે. શાકભાજીના ભાવમાં વધારો. ભારે વરસાદના પગલે શાકભાજીના ભાવમાં વધારો થતા ગૃહિણીઓના બજેટ પર અસર થઈ છે. માર્કેટમાં ડુંગળી રૂપિયા સાઠ પ્રતિ કિલો પહોંચી છે. પરવરનો ભાવ રૂપિયા સોથી એકસો વીસ પ્રતિ કિલો પહોંચ્યો છે. કંકોડાનો ભાવ પ્રતિ કિલો રૂપિયા એકસો ચાલીસથી એકસો પચાસ પ્રતિ કિલો છે. ફ્લાવરનો ભાવ પ્રતિ કિલો રૂપિયા સોથી એકસો વીસ પર પહોંચ્યો છે. ગવારનો ભાવ રૂપિયા એંસીથી સો પ્રતિ કિલો પહોંચ્યો છે. કોથમીરનો ભાવ રૂપિયા ત્રણસો અને લીંબુનો ભાવ રૂપિયા બસો પ્રતિ કિલો થયો છે.